શ્રી હનુમાન પુરાણ પુષ્પ 106. રામલીલાના દર્શન. તુલસીદાસ ચિત્રકૂટથી નીકળીને કાશીને માર્ગે જતા હતા. ત્યાં જ માર્ગમાં તેમને રામલીલાના દર્શન થયા. તુલસીદાસ એ જોવામાં તલ્લીન બની ગયા. દ્રશ્ય હતું લંકા વિજય પછીનું. રામચંદ્રજી વિભીષણને રાજ તિલક કરી લક્ષ્મણ, હનુમાન આદિ વાનરોની સાથે અયોધ્યા જઈ રહ્યા હતા. વિભીષણ તેમને ભાવભરી વિદાય આપી રહ્યા હતા. તુલસીદાસજી આ દ્રશ્ય જોઈ એકદમ ગદગદ બની ગયા હતા. તેમનું મન આનંદથી ઉછળવા લાગ્યું. આ દ્રશ્યના આનંદમાં જ રાચતા તેમણે પોતાનો માર્ગ આગળ કાપ્યો. થોડેક દૂર જતાં જ એમને એક વેશધારી બ્રાહ્મણની સાથે ભેટો થઈ ગયો. આ બ્રાહ્મણ બીજા કોઈ જ નહીં પણ હનુમાનજી જ હતા. તુલસીદાસે બ્રાહ્મણની આગળ રામલીલાની પ્રશંસા કરી અને કહ્યું, તમારે એ જોવી હોય તો પહેલાં પગ ઉપાડી પહોંચી જાઓ. બ્રાહ્મણે કહ્યું, મહારાજ, આપનું મગજ ઠેકાણે તો છે ને? રામલીલા તે આ સમયમાં હોય ખરી? એ તો નવરાત્રિમાં સમયમાં જ ભજવાય છે. તુલસીદાસે કહ્યું, હું હોશિયારીથી જ કહી રહ્યો છું કે રામલીલા જોવી હોય તો અમુક સ્થળે પહોંચી જાઓ. હું હાલમાં જ એ જોઈને ત્યાંથી આવી રહ્યો છું. બ્રાહ્મણ વેશધારી હનુમાને કહ્યું, નક્કી આપ પાગલ થઈ ગયા છો. રામલીલા માટેનો આ સમય જ નથી. તુલસીદાસે કહ્યું, ઠીક છે, ચાલો મારી સાથે, હું તમને એ બતાવું. હનુમાનજી પણ તૈયાર થઈ ગયા. બંને ઝડપથી માર્ગ કાપતા જ્યાં તુલસીદાસજીએ રામલીલાનું દ્રશ્ય જોયું હતું ત્યાં આવી પહોંચ્યા. બસ અહીં જ મેં રામલીલા જોઈ હતી, તુલસીદાસજીએ કહ્યું. પણ અહીં તો કોઈ નથી, માણસો પણ દેખાતા નથી. બ્રાહ્મણે કહ્યું, રામલીલા પૂરી થઈ ગઈ હશે એવું લાગે છે. અને એમ કહી તુલસીદાસ પાસેના જ એક ઘરમાં ગયા. પૂછ્યું, બાબા, રામલીલાવાળા ક્યાં ગયા? રામલીલાવાળા? અહીં તો કોઈ જ નથી. કેમ, હમણાં જ અહીં રામલીલા નહોતી થતી? ના, અહીં તો કંઈ જ બન્યું નથી. અને રામલીલા તે આ મહિનામાં ક્યાંથી હોય? એ તો અશ્વિનમાં જ ભજવાય છે. તુલસીદાસજીના જ્ઞાનચક્ષુ ઉઘડી ગયા. તેમને થયું કે નક્કી રામ લક્ષ્મણે મારા ઉપર અસીમ કૃપા કરી મને સાક્ષાત દર્શન આપ્યા હતા, પણ હું પામર તેમને ઓળખી શક્યો નહીં. તેમના ચરણોમાં પડી મેં દંડવત પ્રણામ પણ ન કર્યા. તિરસ્કાર હો મને. આમ પશ્ચાતાપથી આંસુ વહાવતા તુલસીદાસ પોતાના મુકામે પહોંચ્યા અને નિદ્રાધીન બની ગયા. સ્વપ્નમાં હનુમાને તેમને દર્શન આપ્યા અને કહ્યું, પસ્તાવો કરવાની કોઈ જરૂર નથી. કલિકાળમાં કોઈને પ્રભુના દર્શન થતા નથી. તું મહાભાગ્યશાળી છે કે તને આ પ્રકારે દર્શન થઈ ગયા. હવે રામ ભજનમાં તલ્લીન બન. અને તુલસીદાસે પોતાનો અધિક સમય હવે રામના પૂજન અર્ચનમાં વ્યતીત કરવા માંડ્યો. કાજળ કાળી રાત હતી. સર્વત્ર ઘોર અંધકાર પ્રવરતો હતો. તુલસીદાસજી પાસેના ગામમાંથી આવી રહ્યા હતા. કંઈક કામને અંગે તેમને મોડું થઈ ગયું હતું. રસ્તા પર કાળું ચકલું પણ ફરકતું નહોતું, તો પછી માણસ તો ક્યાંથી હોય? શહેર થોડું જ દૂર હતું. તુલસીદાસજી નિર્ભયતાથી ચાલી રહ્યા હતા. એટલામાં જ કોઈકે તેમને પડકાર્યા, કોણ છો? તુલસીદાસે જોયું તો બુકાની બાંધેલા ચાર છ માનવીઓ તેમની ફરતી વળે વીંટળાઈ ગયા. પોતે એકલા હતા અને આ લોકો હતા સશસ્ત્ર. તેઓ અસ્વસ્થ થઈ ગયા. બોલ્યા, હું બ્રાહ્મણ છું. બ્રાહ્મણ હોય કે શાહુકાર, જે કંઈ હોય તે અમારે સ્વાધીન કરી દે. એક ચોરે કહ્યું, મારી પાસે કંઈ જ નથી. સંતે સાચી જ વાત કરી હતી, પણ ચોર કેમ માને? તેમણે છરો કાઢ્યો અને સંતની છાતી પર ધર્યો. ગોસ્વામીજી અસ્વસ્થ તો થયા હતા, પણ તેમણે હિંમત ગુમાવી નહોતી. નિર્ભય ભાવથી તેમણે હનુમાનજીનું સ્મરણ કર્યું અને બોલ્યા, વાસર ઢાસની કે ઢકા, રજની ચહુ દિશ ચોર, દલત દયાનિધિ દેખીએ, કપિ કેસરી કિશોર. સંતને હનુમાનજી તો હજરા હજુર હતા. સ્મરણ કર્યું એટલે તત્કાળ તેઓ પ્રગટ થયા. હનુમાનજીને સાક્ષાત જોતા જ ચોરો ગભરાઈ ગયા અને તત્કાળ ત્યાંથી પલાયન થઈ ગયા. સંત પોતાને ઘરે પહોંચી ગયા.